પાઠ 4, સંખ્યા. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. સાત સંખ્યાને સંસ્કૃત શબ્દમાં લખો. તો કે સપ્ત, પછી બેને દ્વે, પછી આઠને અષ્ટ, પછી ચારને ચત્વારી, 12ને દ્વાદશ, ત્રીણી એટલે ત્રણ, એકાદશ એટલે 11, એકમ એટલે એક, પંચ એટલે પાંચ, નવ એટલે નવ. સંખ્યાવાચક શબ્દ એકાદશનો અર્થ 11 થાય છે. સંખ્યાવાચક શબ્દ ષટનો અર્થ છ થાય છે. ચત્વારી શબ્દનો અર્થ ચાર થાય છે. દ્વાદશનો શું અર્થ થાય છે? તો કે 12. નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી, એટલે કે સાચું નથી? તો કે અહીં પાંચ આપેલા છે, લખેલા છે ષટ, એ યોગ્ય નથી. નીચે આપેલું કયું જોડકું સાચું છે? તો કે 12 છે એ દ્વાદશ સાચું છે. ચાલો, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત અંકમાં લખો. એકાદશ, નવ, ષટ, અષ્ટ, પંચ અને સપ્ત. ચાલો, નીચે આપેલા અંકોને સંસ્કૃત શબ્દોમાં લખો. પંચ, પછી અષ્ટ, એકાદશ, ષટ, ત્રીણી, નવ, દ્વાદશ અને 10. ચાલો, એના પછી છે એ નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. એકમ એટલે એક, ત્રીણી એટલે ત્રણ, દ્વે એટલે બે, ચત્વારી એટલે ચાર, પંચ એટલે પાંચ, નવ એટલે નવ, ષટ એટલે છ, એકાદશ એટલે 11, દ્વાદશ એટલે 12 અને સપ્ત એટલે સાત. ચાલો, એના પછી જોડકા આપેલા છે. ત્રીણી, એકાદશ, દ્વે, ષટ અને સપ્ત. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. ગણો, અંકરૂપે લખો અને સંસ્કૃતમાં અને ગુજરાતીમાં અર્થ પણ લખો. એક, બે, ત્રણ, ચાર નમૂનો આપેલો છે. આપણે ચાર છે એ લખવાના છે અંકરૂપે. પછી ચત્વારી અને પછી ચાર, એટલે કે સંસ્કૃત અને એનું ગુજરાતી. ચાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત સંસ્કૃતમાં સપ્ત અને ગુજરાતીમાં સાત. એવી રીતે તમારે છે અહીં પાંચ, પછી બે, પછી નવ, પછી એક, પછી આઠ, પછી ત્રણ, પછી 10 અને પછી છ ફૂલો ગણીને તેને અંકરૂપે લખીને પછી તેનું સંસ્કૃતમાં અને ગુજરાતીમાં અર્થ લખવાના રહેશે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.